નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 માર્ચ 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું. હોળની ઝાળના પરથી વરસાદની આગાહી, આવનારું ચોમાસું કેવું રહેશે, હોળીની જે જ્વાળા કઈ દિશામાં ગઈ તેના આધારે ચોમાસાની જે આગાહી છે તે આજે કરવાની છે. તો હોળીની ઝાળ કઈ દિશામાં જાય તો સારું ગણાય, કઈ દિશામાં જાય તો નબળું ગણાય, તેની સૌથી પહેલાં આપણે વાત કરવાની છે. જેમાં ખાસ કરીને જોઈએ તો સારામાં સારું એટલે કે 16 આની વર્ષ ઈશાન દિશામાં જો ઝાળ ગઈ હોય તે બધા વિસ્તારોમાં ગણી શકાય, પરંતુ ઓલ ઓવર તેનું આખું સરવૈયું કાઢવાનું હોય, એકંદરે કઈ દિશા રહી તે જોવાની હોય. ઉત્તર દિશામાં હોય તો ધાન્ય ઘણું પાકે, વાયવ્ય હોય તો પવન સાથે વરસાદની વધારે સંભાવના, પશ્ચિમ દિશામાં હોય તો 8 આની વર્ષ, નૈઋત્યની અંદર હોય તો રોગ જીવાત વધે એટલે કે જ્વાળા જો પવન ઈશાન તરફનો હોય, ઈશાનથી નૈઋત્ય તરફનો પવન હોય તો નૈઋત્ય દિશામાં ઝાળ જાય, પરંતુ એવું બન્યું નથી. દક્ષિણ દિશામાં તો દુષ્કાળ જેવી સ્થિતિ, અગ્નિ દિશામાં તો તડકા છાયામાં ફેરફાર એટલે કે તડકો વરસાદ તડકો વરસાદ એવી સ્થિતિનું સર્જન થાય. પૂર્વ દિશામાં હોય તો સારામાં સારું કરતાં થોડું ઓછું એટલે કે ઈશાન કરતાં ઓછું 12 આની જેવું વર્ષ ગણાય. અને આ રીતે આખી જે આગાહી કરવામાં આવી હોય છે, જેમાં ખાસ કરીને આ વર્ષે જે પશ્ચિમનો જે પવન હતો, પશ્ચિમથી પૂર્વ તરફનો એટલે ઝાળ જે છે હોળી પ્રગટાવી હોય બધાને ખ્યાલ હોય, પૂર્વ તરફનું એકંદરે ગુજરાતમાં જોવા મળશે. તો સંપૂર્ણ આપણે વાત હવે આપણે ચાર્ટના માધ્યમથી સમજવાની કોશિશ કરીએ તો દિશાઓ પણ અહીં બધી દર્શાવી દીધી છે, આપ જોઈ શકો છો. હવે આપણે જોવાનું છે કચ્છના વિસ્તારોમાં હોળી પ્રગટાવી હોય તે બધા વિસ્તારોની અંદર સમગ્ર ગુજરાતની અંદર પૂર્વ દિશા આપણને જોવા મળી છે. તેમાં કચ્છની અંદર પણ મોટાભાગના એટલે કે તમામ વિસ્તારોની અંદર પૂર્વ તરફના જ્વાળા જોવા મળી છે. ઉત્તર ગુજરાતમાં પણ આ રીતે પૂર્વ તરફની જ્વાળા આપણને જોવા મળી છે. મધ્ય ગુજરાતમાં પણ પૂર્વ તરફ અને દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ઈશાન અને મોટા ભાગે પૂર્વ તરફ. સૌરાષ્ટ્રની વાત કરીએ તો આ જે બધા વિસ્તારો છે તેમાં અગ્નિ દિશા આપણને જોવા મળે છે. તો ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં ઈશાન દિશા પણ જોવા મળે છે. બાકીના જે વિસ્તારો છે જેમાં પૂર્વની દિશા આપણને જોવા મળી છે. તો આ રીતે ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, મધ્ય ગુજરાત હોય, સમગ્ર ગુજરાતની વાત કરીએ મોટાભાગના જે જ્વાળાઓ હોળીની કઈ દિશામાં જોવા મળી તો આ રીતે પૂર્વ તરફની આપણને જ્વાળાઓ જોવા મળી એવું કહી શકાય. એટલે કે એકંદરે આખા ગુજરાતની વાત કરીએ તો પૂર્વ તરફ એટલે કે 12 આની જેવું વર્ષ ગણી શકાય. અમુક વિસ્તારોને બાદ કરતા મોટાભાગના વિસ્તારોની અંદર જે સ્થિતિ જોવા મળી તે આપણું આવનારું વર્ષ પૂર્વ તરફનું સારામાં સારું ગણી શકાય. ઈશાન તરફ હોય તો 16 આની વર્ષ અને જો પૂર્વ તરફ હોય તો 12 આની જેવું વર્ષ ગણી શકાય. 12 14 આની જેવું વર્ષ એટલે સારામાં સારું ગણાય. હવે આપણે આગળની વાત કરીએ તો આપણે જે વાત કરી હતી તે મુજબ હોળીની ઝાળના આધારે ચોમાસાની આગાહી કચ્છમાં મોટાભાગે પૂર્વ તરફ જોવા મળી છે, એટલે કે સારું ગણી શકાય. સૌરાષ્ટ્રમાં 50% ભાગ એવો છે જેમાં પૂર્વ તરફ, બાકી થોડો ઘણો ભાગ ભાવનગર જિલ્લાનો ઈશાન અને કેટલાક જૂનાગઢના વિસ્તારો હોય એ બધા અગ્નિ દિશા તરફ છે. તો તડકા વરસાદમાં ઘાલમેલ જેવી સ્થિતિ જોવા મળી શકે. મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો પૂર્વ તરફ, અંશતઃ અગ્નિ તરફ પણ ક્યાંક ક્યાંક જોવા મળી છે. તો મોટાભાગે આજે આખો ચાર્ટ આપણને જે જોવા મળે છે તે કોઈ અત્યારની આપણે બનાવેલી સ્થિતિ નથી, વર્ષોથી ચાલ્યું આવે છે. ઉત્તર ગુજરાતમાં સંપૂર્ણ પૂર્વ તરફ, દક્ષિણ ગુજરાતમાં ઈશાન તરફના પણ જે આખી જ્વાળાઓ જોવા મળી છે અને પૂર્વ તરફ પણ જોવા મળી છે. તો આખા ગુજરાતનું સરવૈયું પૂર્વ તરફ ગણી શકાય. તો આ રીતે વરસાદની સ્થિતિ જોવા મળશે. સારામાં સારો વરસાદ, ચોમાસું ખેડૂતો માટે સારું રહેશે. ખાસ કરીને આપણે વાત કરીએ તો જે અત્યારે કચ્છ કાતરાના આધારે તેમજ ભડલી વાક્યોના આધારે ચૈત્રી દનૈયા, અખાત્રીજના પવનો, હોળીની ઝાળ અને સાટના આધારે જે ચોમાસાનું સરવૈયું હવેથી હોળી પછીના જે દિવસો છે તેમાં નક્કી કરવામાં આવશે. કચ્છ કાતરા પણ હોળી સુધીના કારતક મહિનાથી લઈ અને હોળી સુધીના લેવામાં આવતા હોય છે. તો આ રીતની સ્થિતિ આખી અત્યારે જોવા મળી છે. સારામાં સારું આવનારું વર્ષ રહે એવી પણ આપણે આશા રાખીએ. તો આ વર્ષે ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારોમાં હોળીની જ્વાળા પૂર્વ તરફ રહી છે, એટલે ચોમાસું 12 આની જેવું મધ્યમ એકંદરે સારું રહેશે. પશ્ચિમનો પવન હતો, પશ્ચિમથી પૂર્વનો જે પવન હતો જેના કારણે સારામાં સારી સ્થિતિ આપણને જોવા મળી છે. તો આ રીતે ગુજરાતના ખેડૂતો માટે જે રાહ જોઈ રહ્યા હતા કે આગાહી નથી આવતી, તો હવે આપણે રેગ્યુલર હવામાન, તાપમાન, પવનની ઝડપ કેવી રહેશે, માવઠાના સંજોગો કેવા રહેશે તેની પણ વાત કરીશું. એપ્રિલ મહિનાની અંદર એક માવઠું બતાવી રહ્યું છે જે આગામી સમયમાં અપડેટ મેળવીશું. ખેડૂતો માટે ખાસ કરીને આપણે અવારનવાર જે ન્યૂઝના વીડિયો છે તેમજ જે હવામાનને લગતા વીડિયો છે તે આપતા રહીશું. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીએ નવી અપડેટમાં, ત્યાં સુધી જોતા રહેજો ઓનલી ખેડૂત.